નમસ્કાર, Go To Shiksha YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે છે આ વિડીયોની અંદર આગમ એપમાં બાળકોની એન્ટ્રી કઈ રીતે કરવાની છે તે અંગે જોઈશું. ખાસ એક મહત્વનું કે તમારે આગમ એપમાં કેટલા બાળકો એડ કરવાના છે એ પણ ખાસ સમજી લેજો કે આવતી એટલે કે એકત્રીસ ડિસેમ્બર સુધીમાં જેટલા બાળકો પોષણ ટ્રેકરમાં ત્રણથી છ વર્ષના બાળકો છે એટલા બાળકો આગમ એપમાં હોવા જોઈએ. પછી જાન્યુઆરી પહેલી જાન્યુઆરીથી જે બાળક આવ્યું હોય નવું તો એની એન્ટ્રી છે આગમ એપમાં નથી કરવાની. ટૂંકમાં એટલું યાદ રાખવાનું છે કે એકત્રીસ ડિસેમ્બરના રોજ તમારા પોષણ ટ્રેકરમાં ત્રણથી છ વર્ષના જેટલા બાળકો છે એટલા જ તમારા આગમ એપમાં હોવા જોઈએ. એમાં પણ કોની ભરવાની છે કોની નથી ભરવાની એની સમજૂતી આપતો આગળનો વિડીયો આપણો આવશે. જો તમે હજી સુધી અમારી ચેનલ Go To Shiksha ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને નોટિફિકેશન પણ ઓન રાખજો, જેથી કરી ને આગમ app, Poshan tracker, M M Y આ દરેક પ્રકારના વિડીયો અમે અપલોડ કરીએ તો આપને નોટિફિકેશન મળતી રહે. વિડીયો ગમે તો લાઈક જરૂર કરજો, કોમેન્ટ પણ કરતા રહેજો, જેથી અમારો ઉત્સાહ વધતો રહે. ચાલો આપણે નવી આગમ એપમાં છે બાળક કઈ રીતે એડ કરવાનું છે તે જોઈએ. પ્લે સ્ટોરમાંથી જઈ અને નવી આગમ એપ લઈ લેવાની છે. મારે અહીંયા ઓલરેડી ઇન્સ્ટોલ કરેલી છે. આગમ એપ લીધા પછી એપ ખોલવાની છે. ખોલ્યા બાદ તમારે લોગિન કરવાનું છે. એપ ડાઉનલોડ પછી તમે એપ ખોલશો એટલે અહીંયા તમને તમારા કેન્દ્રનું નામ જોવા મળશે. હવે તમારે અહીંયા તમારે જે બાળક એડ કરવાનું છે તે એડ કરવા માટે તમારે આ ઓપ્શનમાં જવાનું છે, mari vikashyatra, એમાં જવાનું છે. હવે બાળક એડ કરવા માટે અહીંયા તમને પહેલો ઓપ્શન જોવા મળે છે કે બાળકોની માહિતી ભરવા, સુધારવા માટે અથવા તો નવું બાળક ઉમેરવા માટે, તો આમાં તમારે જવાનું છે. હવે એમાં જશો એટલે તમારે જે ત્રણથી ચારનું બાળક ઉમેરવું છે કે ચારથી પાંચનું ઉમેરવું છે કે પાંચથી છ, કદાચ કોઈક સ્થળાંતર થયેલું પાંચથી છનું આવ્યું હોય તો તમે એ પણ ઉમેરી શકો છો આ સિલેક્ટ કરીને. મારે અહીંયા છે દાખલા તરીકે નવું બાળક આવ્યું છે ત્રણથી ચારનું, તો અહીંયા તમારે જવાનું છે. આ ઓપ્શન જો તમને જોવા મળે છે નવું બાળક ઉમેરો, એમાં જવાનું છે.
હવે એમાં જન્મનું પ્રમાણપત્ર, જો એની પાસે ઓનલાઈન કઢાયેલો દાખલો હોય, લાંબા આંકડાનો નંબર હોય તો કરવાનું છે, નહીંતર એ લપ ન કરવી હોય તો અહીંયા ના દર્શાવી દેવાનું છે અને સબમિટ કરવાનું છે. હવે તમારે સૌપ્રથમ તો બાળકનો ફોટો પાડવાનો રહેશે. જો અહીંયા કેમેરા ઉપર ટચ કરશો એટલે બાળકનો ફોટો પડશે. ત્યારબાદ બાળકનું અહીંયા પૂરું નામ લખવાનું છે, અટક, બાળકનું નામ અને પિતાનું નામ એ પણ ગુજરાતીમાં લખવાનું છે. ખાસ યાદ રાખજો, કદાચ નામ લખવામાં ભૂલ થઈ છે તો સુધારો થઈ શકે છે, પરંતુ જન્મ તારીખ બે વાર ચેક કરજો. જન્મ તારીખમાં તમે સુધારો નહીં કરી શકો. અને આ કુમાર કન્યા પણ બરાબર વ્યવસ્થિત ચેક કરીને નાખજો, કારણ કે એમાં પણ તમે સુધારો નહીં કરી શકો. અને પ્રવેશ તારીખ પણ ખાસ ચેક કરીને નાખજો, એમાં પણ તમે સુધારો નહીં કરી શકો. આ ત્રણ બાબત ખાસ ચેક કરજો. બાળકનું નામ છે, વાલીનો મોબાઈલ નંબર, માતાનું નામ, પિતાનું નામ, આટલી વસ્તુમાં તમે સુધારો કરી શકો છો. ચાલો આપણે એક એન્ટ્રી કરીને બતાવું. વિગત પહેલાં મેં કીધી એ પ્રમાણે ગુજરાતીમાં ભરવાની છે, આંકડા અંગ્રેજીમાં રાખવાના છે, નામ છે એ તમારે ગુજરાતીમાં લખવાનું છે. ચલો, મેં છે બાળકનો ફોટો પાડી લીધો છે. બાળકનું પૂરું નામ ગુજરાતીમાં લખ્યું છે રાઠોડ માહિર મહેશભાઈ. એનો જન્મ તારીખ છે એકવીસ બાર બે હજાર વીસ અને કુમાર સિલેક્ટ કરેલું છે. આંગણવાડીમાં પ્રવેશ તારીખ, આ તારીખ એ નાખવાની છે જેનો ત્રીજો બર્થડે હોય, ત્રીજો બર્થડે ત્રણ વર્ષ જ્યારે પૂરા થતા હોય એ તારીખ અહીંયા નાખવાની રહેશે, કારણ કે આપણે જે બાળકને ત્રણ વર્ષ પૂરા થાય તરત જ આંગણવાડી પ્રવેશ આપી દેવામાં આવે છે. ત્યારબાદ અહીંયા વાલીનો મોબાઈલ નંબર છે, અંગ્રેજી અંકોમાં જ લખ્યો છે. ત્યારબાદ માતાનું નામ હિરલબેન અને પિતાનું નામ મહેશભાઈ. અહીંયા ખાસ પૂરું નામ ગુજરાતીમાં લખજો, નહીંતર તમને લિસ્ટમાં અધૂરું અધૂરું બતાવશે. એટલે આવી રીતે છે આટલી માહિતી ભરાઈ જાય ત્યારબાદ તમારે અહીંયા સબમિટ કરવાનું છે, એટલે બાળકનું નામ છે એ તમને લિસ્ટમાં બતાવશે. ચાલો આપણે સબમિટ કરીએ. જો સબમિટ કર્યું એટલે તરત જ તમને લિસ્ટની અંદર બાળકનું નામ જોવા મળે છે. તો આવી રીતે છે એ બાળકોની એન્ટ્રી કરી દેવાની છે આગમ એપની અંદર. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂર કરો, શેર કરો અને અમારી channel Go To Shiksha subscribe કરવાની બાકી હોય તો જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો અને આપના કેન્દ્રનું નામ અવશ્ય કોમેન્ટ કરજો, જિલ્લો કોમેન્ટ કરજો, જેથી અમને પણ ખબર પડે કે અમારા વિડીયો આપ જોઈ રહ્યા છો. Thank you.
Audio Jungle.